જો નાથા બાપુ ની આવ્યા ને હવે સા પીવા ને બધી જાય બાયું બેઠ્યું.
હા, ઓછા થઈ જાવ શરીરમાં.
ઓછા ખામ કેટલું અટાણ મેં કહ્યું ને છોકરા નતો કાતો જઈ લે આ છોડી
હવે તો દવા ઉતરે તો ખાવું તો જોઈએ.
હાથ ગોળિયું પી હાથ ગોળિયું પી કાયમ હાજે
હા,
કે મારે કે મોતિયા છે દેવા
હુવાનું, એનો પેટ ઉડી જાય એટલે નીંદર ઉડી જાય.
મોતિયા ક્યાંય એમ ઉતરે. મેં કીધું અમને તમારા કરતા જાજી પીડા છે, તમને
બેઠી એવો પછી આ જો કોથરો પાડે
હા
ખાટલો આવીએ તો અમારા ઉપડ્યો.
છોકરા ઉઠે તા સુધી
મેં કીધું
હા, ને એવું એ તો હાચી વાત. મોતિયા
ત્યાં તો મોબાઈલ
એથી તો અહીંયા સુધી તો આમ
તો આવે.
વાગે વળી લાખાનો કરી.
વહેલું કરાવ્યું.
જુનાગઢ જાઉં કા?
જુનાગઢ જવાનો વિચાર છે. આ
લે દીવબેન, તમારા બુદ્ધિમાન જુનાગઢ લઈ જવાનું છે એમ કહીએ જો. ભાવિનભાઈ મળવા જાહે ને
ભાવિનીઓ કે મારી મોટરમાં મોટરમાં મળી લ હોય કે તમે આવજો ને.
એમ કહ્યું ને ભાવિને, તો જવું જ પડે
હા,
આવી ટાઈટનું ના જવાય, ઉનાળામાં કંઈક ટાઈટ ઓછી પડે ને તઈ જાજે.
ને.
ટાઈટ તો એમ લાગતું તું નહોતી આવે ને પાટમાં
આવી ગઈ હતી, બધું જ આવી ગયું રામલાનું મેળ્યું તબેલા ને પછી ઓલા સાવડા ડોહીમાં પખેરીને હાની
તે એને મકાન
એમ નહીં, હવે એટલે ના જાય તો હું વાંધો છે.
કુવાડી.
એટલી મોરી ઓહરી ઊંચી છે.
હા, ત્યાં હોય હું
હા, અને હવે મહિને ને મહિનાથી અહીંયા આવે તો ખાલી ખોટું હું જવું.
પાસી છે લાદી આખી લાખી લાદી
હા,
ઓટે લોટે બાર.
પડે નહીં, હું ખાઈ કોણ ને બે શક્તિ ઘણી.
પડી જઈ.
જય નાથા બાપુ,
કે આ એક બહુ વાયડી લાગે.
જય નાથા બાપુ બેઠા.
કીનો છે?
વિડીયો ઉતારી એમ કહું જા જુનાગઢ વાળા ભાઈ આવ્યા.
હા.
હા, હું હમણાં કેટલા દી રોકાવાનું છે ભાઈ?
થોડાક દી નું વેકેશન પડ્યું હતું, અઠવાડિયું. થોડાક દી અહીંયા, થોડાક દી ખંભાળિયામાં આટો માર લઈને વેકેશન પતી ગઈ.
હા, તાતા વેકેશન પૂરું થઈ જાય ને. મંદિર છે દાદાનું કા? એ બાપ, હેઠો હેઠો હેઠો, માથે ના ચડાય જરા, ખોલે એમ ધ્યાની ખોલ. જઈ દાડે પૈગે લાગવા જાય દિયાન ને ધ્યાની બે. દિયાન હેઠો ઉતરતો પછી હરખું. એ હા, સાંદલો કરી લ્યો ભભૂતિનો. જ્યાં અહીંયા ગાડી નતું પડ્યું, વડી ગાડી પડી. હજી તો બે ટ્રેક્ટર ઉતા દેખાતા નથી. ઝીણકી ગાડી પડી અહીંયા.
નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય માતાજી, જય સોમનાથ, જય દ્વારકાધીશ. તમે વાગી ગયા છે 11, 11:30 અને એક બાજુ રહોડાનો ટાઈમ ચાલુ થઈ ગયો છે કે બપોરાનું શાક ને રોટલાને બનાવવાનું. તો
રવા જીરો ભજીયા મહેમાન
આ બાજુ મારામાં જો
મેથી વીણું.
મેથી માથે મોગરા મોગરા કાપીને પછી મેથી વાળા ભજીયા કરવા મહેમાન આવી ને અમારા માધવ નાનીમાં આવ્યા. વરદી થયો, અમારા માધવનો જન્મ થયો ને 10 દી રહી ગયા, 10 દી કામનો ટેકો દીધો ને પછી ગયા ગયા ગોતવા જવા પડ્યા. આ તા પાણી લઈને છે ને આવ્યા નથી પાછા.
હમણાં બર્થડે આવી જાય એનો.
હા, ત્યાં સુધી ના આવ્યો. પણ એની બિચારા વાડી કરી નાખ્યું, એમાં જીરું આવ્યું ઓખામાં. તે હવે વહુ એકલી ઘેર હતી. પછી એમ કે હવે એને હથવારો તો જોઈએ ને.
નાયકોનું જીરું દ્વારકામાં સારું છે.
બહુ નામી છે એની. સારું ભગવાન બધે નામી કરે, નામી દે બધે મોહમાં. અને અમારા ભગવાન મોહમ તો બધે નામી દીધી. હવે જીરા દઈ દે ને નામી બધેને તો મહેનતના ફળ મળે બિચારાઓને.
તો મિત્રો આજે છે ને ઝીણકાભાઈ નથુભાઈની અહીંયા ખાવાનું છે, મારા માની. તો બધાનું ખાવાનું છે કે
હા હા, તમારે આખા ઘરનું,
આખા ઘરને બધાને અમારે અહીંયા નોતરું છે.
આખા ઘરને ખાવાનું છે. કરવા એ લાગે ને પછી ખાવાય ભલે ને આવે, પણ કરવા તો લાગે ને અમને તાર ના પડે.
તો માધવના નાનીમાં આવ્યા તો કે મહેમાની કરવી જોઈએ ને એમ.
હા,
તો અત્યારે મેથી જો તોડવાનું ચાલુ છે
મેથી ને આ ધાણા ભાજી ને બધું વીણ ને મેથી ભજીયા નામી લાગે, શિયાળામાં ભાવે બહુ મેથી ભજીયા.
અને રાયું જો એક ક્યારો છે અને ઓલી બાજુ આપણો જો તમને હમો દેખાતો હોય રીંગણીનો ક્યારો છે આપણો. અને આ બાજુ અમારે નથુભાઈ ચશ્મા પહેરીને કામ કરે એ પણ તમને દેખાડું.
કાંધામાં થોડું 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 હશે બીબડિયું વીણે બાસકા ભર્યા હતા ને તે હવે નેવડા થયા, હવે બીબડિયું કામ કર્યું, કામ વીણાઈ ગયું.
જો હવે માં
ખેતરમાં વીણાઈ ગયું.
આ આગલો વિડીયો છે ને એમાં નાનીમાં બરાબર આવ્યા નથી, આમાં વ્યવસ્થિત આવે છે કમ્પ્લીટ.
નાનીમાં લ્યો, નાનીમાં વીણા લાગો, હાલો ખાવું હોય તો જો
નાની નાની કે
વીણા લાગો, હાલો આમાં ભાગ રાખો. અમારા વ્યવહાર બિસા કામ નહીં બહુ, એની દીકરીનું કરે ને મારું કરે.
હા, બે બે વેવાણ બકાલું ઉતારવા આવી ને એવું
હા,
હા
છે ને.
હા, તોડવા માંડો ભાજી, ધાણા ભાજી નાખવા.
અમારે વેવાણ ભજીયા ખવડાવે પછી ભાજી વીણવા લાગવી જોઈએ ને.
હા, હુવા દાણા હિયા કરવું, હુવા દાણા એમાં બોળા નાખ્યા.
હજી તો કાંધો વીણવાનું બાકી છે.
પણ હુવા દાણાનું હિયા કે અમે ત્યાં કીધું કે મજા આવે કરવાની.
તો કહું કે અમારે વેવાણ ભજીયા જો ખવડાવે તો પછી ભાજી વીણવા લાગી તો થાય ને.
હા, તઈ થાય. તઈ તો કહું કે અમારું ખાવાનું છે. હા, ખાવાનું છે પણ કરવા લાગો ત્યાં સારું અમને ફોરું પડે ને.
હા,
એટલું થઈ જાય.
હુવા દાણા.
હુવા દાણા ને મેથી ભાજી બે વેવાણી ભેગી થયું પાછી. બે પાછી હુવા દાણા બે જ બહુ ભાવે. હુવા દાણા
હા, મેથી ભાજી એ ભાવે.
તો હવે તમને નથુભાઈ બતાવું જો ચશ્મા પહેરીને કામ કરે એ.
એ ભાવે.
હું રવલાઈ જાય એટલે વિનાય.
જ્યાં નથુભાઈની કારીગરી છે.
હા, એમ કે અલરમાં જો આમ જારી બાંધી ઓલી મોટા દાડવા આમાં ના નીકળી જાય એના માટે, કે તો આ બધું નારવે વીયું જાય.
જો ભાઈ, એટલે આને જો કમ્પ્લીટ જારી બાંધી હતી, વાંથી હું છે નાખા ફેરું વ્યવસ્થિત બીબડી બધી આમ છૂટી પડી જાય છે.
પેપર બધું
જો આમ વવલાઈ જાય અને પવન ના હોય તો કમ્પ્લીટ વવલાય છે. તો મિત્ર જો અમારે નથુભાઈ ચશ્મા વસમા કેમ બાકી છે એમ?
તો હીરો લાગુ ને બાકી છે એટલે.
અત્યારે હા સલમાન ખાન જે એન્ટ્રી આવે છે ચાલ્યો, પણ સલમાન ખાન ગોગડા વીણે છે.
હા, સાફ સફાઈનું કામકાજ ઝીણું ઝીણું.
તો આજે આપણે આ નથુભાઈના ઘરે ખાવાનું છે, જમવાનું બધા નહીં અહીં.
હાલો ભજીયા ખાવા હોય બધા એમ કે.
હા, આજે ભજીયાનો પ્રોગ્રામ છે. તો મિત્રો એ તમને ભજીયાનો કદાચ ટાઈમ મળે તો વીડિયો બનાવશું, કેવી રીતના બનાવે કસોરી જેવા એ જોઈએ આપણે આગળ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો જો આજે શનિવાર છે અને અમે ભણીને આવી ગયા હઈ. અને અહીંયા જો અહીંયા શું હાલે છે, પ્રગતિબેન ભણે લેસન કરે છે. વાહ. અને અહીંયા કાંધું વીણાય છે. હવે તો થોડું થોડું થોડુંક રહ્યું.
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. હવે અમારે આ એટલો રહ્યો છે ને પછી અમારે છે ને ખાવાનું તૈયાર થાય છે, તો પછી ખાઈ લઈએ. બાકી આ ઉકલે નહીં એવો તો મા મહિનો હમણાં આવી જાય. હા, કમોસાની અંદર વીણી લેવાનું હતું પણ હજી વીણાય છે ને, હજી તો ઘણો કગડો વાં પડ્યો છે.
અને જો અહીંયા હાલે છે હીરો બનાવવાનું.
હીરો બનાવવાનો હાલે વા શાંતિ જો. હા, એવા સામે સામો દિવાલ ભર પડ્યો. અહીં જો લોટ હેકાય, આપણી ચટણી બનાવી લીધી. લોટ સારી અને મૂકી દીધો. ડબ્બામાં તેલ કાઢવાનું છે, બાઈ તેલ કાઢે, હું આ હેકું ને શાંતિ ચટણી ખાંડે. આજ મહેમાની બનાવે છે. મારા માં આવ્યા ને ત્યાં બાય ને કે હાલો હાલો અમારે કે ખાવાનું કરી નાખી અટાણે. બધે ગીતી સા પીવા નાથા બાપુ ત્યાંથી આવી હતી. હવે એમ કઈ શાંતિ આખની રોટલા ઠાક કર્યા.
અને જો અહીંયા ભજીયા કરવાનું હાલે. અહીં લોટ સરાઈ ગયો છે અને અહીંયા ધાણા ભાજી ને ચટણી ને બધું ખંડાઈ ગયું. અહીંયા રોટલા એ બધું થઈ ગયું, ચટણી. તો એ જ ભજીયા બનાવવાના બાકી છે, તો ભજીયા બનાવશે તો અહીં વીડિયો બતાવશું. અહીં માધવને નાનીમાં ખવડાવે હીરો અને ભજીયા. અને જો આ બાજુ હીરો થઈ ગયો છે.
હું સાંજે કહી દઈશ ઢેફલા નથી પેલા. હવે અમારા છોકરાને ઢેફલા વાળો ભાવે નહીં. એમ કે ઢેફલા ના કરજો, આમ કરો.
અને જો અહીંયા ભજીયા તરવાના હાલે,
ઓ ખાવા હોય આવી જાઓ.
હા, તું
તરવાનું ચાલુ થઈ ગયું.
તરાય છે.
હવે આપણે ખાવાય બેસીએ. તરાતા આવીએ, ખવાતા આવે, ગરમા ગરમ ખાવાની મજા આવે.
હાલો તો હવે આજે નીંદરનું બહુ સારું.
એક હારો ઉતરું જાવ્યો.
એક ઘણો ઉતરી ગયો હે.
હલો, ભજીયા વાગ્યો સા ખાવાની વાત પૂરી.
જ્યાં એમ બધા ખાવા બેસી ગયા હે.
મોટા ખાવા તને સાહ તને આવી ગઈ, બધું આવી ગયું.
જો.
હાલો ભજીયા ખાવા, જો બચ્ચા પાર્ટી બધી ચાલુ જ થઈ ગઈ છે. ફરફર ને ભજીયા બસ આપણે બસ દેશી શીરો.
ભાઈ તાજુ ભજીયા.
હા.
દેશી શીરો આજતા કરો.
હા, ઘી ઓછું ને ખાંડ જાજી.
ના, ઘી જાજુ નાખ્યું ભાઈ.
એમ ઘી જાજુ નાખ્યું.
ટોપડી જોઈ કેટલી ઓછી કરી ટોપડી.
ખાંડ વધુ ને ઘી ઓછું.
એ ભાઈ, ખાતો ખબર નથી પડતી ઘી કેટલું છે એમાં.
ખબર પડે.
તો કહું ઓછું નાખીએ, લોહી બાઈ છે. હીરામાં ઘી મલક જોઈએ તો હીરો અસલ થાય. એટલે મોકળો મોકળો થાય જોઈએ ને, કદાચ ઘી ના હોય તો સોટી જાય.
ગાયનું ઘી, ગાયનું.
હા, ગાયનું ઘી હો. કપિલ ગાય, ગીર ગાયના ઘી.
અહીંયા બાયું ખાય છે અને નાની માં ને બધા માં ને મારી મમ્મી ને મંજુવટી માં ને માધવી ને ખાય છે. અને આ ધ્યાની અગરબત્તી ને ખોખું લઈને.
ક્યાં કાઢી ના આવે અમને ખાવા દે.
અમને ખા દે.
હાલો, ખાવું હોય એ આવી જવાનું.
હું આમાં આડી.
બહુ ભૂખ લાગી બધી, મજા ખાવામાં.
હાલો હાલો, ગરમા ગરમા ભજીયા ને રવાનો શીરો.
ફરફર ને
મને ઓછો ભાવે તો ઓછો લીધો.
હિરણ.
ફરફર તો ભાવે ઘણા થોડા સેટેલા
એક માં મમ્મી થાળી નથી ખોટાય તેલ ખાવા.
ઘણો છે, ઘણો શીરો તો.
ઉતામળથી ખાઈ ગયા હે. એના ગામમાં
ભૂખ બહુ લાગી હતી. બે ત્રણ જગ્યાએ સા પીવા ગયા હતા, પછી પછી આવીને બધું રાંધ્યું ને બહુ ભૂખ લાગી હતી. એટલું જોઈને ખાવા મંડાઈ ગયા.
હું તો હવા હિરાવી જાય.
કાસો ગુવાર પાસે પડ્યો.
હું તો હવા હિરાવી જાય. કાસો ઉવા વેવાય ખાવા ખાધી.
વેવાય શું કામ ખાય? તમે ખાવ તમારો શેરી.
તમે પડખે રાખો ખાવા, મેં નથી રાખ્યો.
તાર ભાઈ
દેખાડ્યો તો તમારા પાસે દેખાડ્યો.
જા, એ તો દેખાય મારા પાસે, મારા પાસે.
વેવાઈને દે સે પોતાનો જેનો હોય ઈ ખાય.
મિત્રો, જો આ બાજુ કાંધું એનું આવી ગયા, પાપ મોહી, જાના મોહી, બધા કાંધું ને. અને આજ તો કાંધું ગયું.
નવરા થઈ ગયા હોય તો આવું હોય તો ના નથી હો, આવી જાજો.
હા, આજ કાંધું ગયું. અમે વિડીયોમાં બતાવું તમને બધા ખાય ખા. આજ તો છે ને કાંધા જે વાહે ટીકલી દેખાય એ પૂરી કરી દેવાના છે. મિત્રો, આપણે જવું છે બહાર. આ બધા વીણી નાખે.